Navsari Gopalnagar ખાતે બાપા સીતારામના ધામમાં સમસ્ત ભરવાડ સમાજ દ્વારા તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું. Navsari માં દેવઉઠી એકાદશી એટલે કે પ્રબોધિની એકાદશીના રોજ સમસ્ત ભરવાડ સમાજ દ્વારા ગોપાલનગર મુકામે આવેલા બાપા સીતારામના ધામમાં ભગવાન ઠાકોરજી અને તુલસી માતાના પવિત્ર વિવાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સીતારામનગરમાં આવેલ રાધાકૃષ્ણના મંદિરેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે ગણદેવી રોડથી સર્કિટ હાઉસ થઈ ગોપાલનગર ખાતે પહોંચી હતી. ધાર્મિક આસ્થા અને ઉલ્લાસના વાતાવરણમાં યોજાયેલા આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તજનોએ ઉપસ્થિત રહીને દર્શન અને મહાપ્રસાદનો લાભ લીધો હતો. આ ધાર્મિક પ્રસંગે સમસ્ત ભરવાડ સમાજે ભાવિકોના સહકાર બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આયોજનની સફળતાથી સમાજમાં ઉત્સાહ અને એકતાનો ભાવ જોવા મળ્યો હતો.
તારો ભરોસો કાના, તારો સહારો, નથી અમારે હવે જીવવાનો યારો. આ બાહોશ બંકા વાગે રે ડંકા, બળવાથી અમે ભરવા. એ નથી બિચારા નથવા. એ બાહોશ બંકા વાગે રે ડંકા, બળવાથી અમે ભરવા. ભલે આ મારું વિરમગામ, આ જીઓ જીઓ. એ ભલે મારા ટીના બે માલધારી, ભલે આ તમારું ધોળકા. હાથા ક્યારે આવશે કનૈયો? રડતી આંખોને વાટ્યું જોવે ગાવડિયો, નાખે ને હાકા ક્યારે આવશે કનૈયો? ગૌ ભક્તો ઘેર ગાય માતા પૂજાય છે, ગૌ ભક્તાય છે રે મોહન.
મોટી દુર્મખાનું હોય તોય ટાંગા રે થાથડે હાથી બલિયા રે. એ હાથી બલિયામાં આજા રે ગગડે, મોટી મોટી તોપુના ટાંગા ધરું જે. ઓલી પર માર્કેટ થથડે, જોવાની પાગ ધર મારા પગડે. ભરી લે સુહાથ અમે હોય ભલે ને વાગ, પણ આબરૂ માથે નહીં લાગવા દઈએ દાગ રે. ઓલી પર માર્કેટ થથડે, જોની કોર પ્રધાન મારા બગડે. પૂછી લે જા, સમાચાર મળશે તાજા. नहीं लेकर घूमते ताज सिर पर, फिर भी है हम राजा. હવજના જડબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારા હારે. એક તો ધારે એને મારે, બીજો એનથી મારે.
New Bharat Sunita.
ધંધો ચાલે ઓન પર, મારી ગાડી ચાલે ઓન પર, તારા નામનું બોર્ડ લગાવ્યું મેં તો નંબર પ્લેટ પર. ઓ મારા ઠાકર ઠાકર, તારા રાજમાં અમે એની ટાઈમ.
જય ઠાકર, જય તુલસી માં. અમે 15 વર્ષથી આ આયોજન કરીએ છીએ. અમારા બાપા સીતારામ તુલસી માને પરણાવે છે અને સીતારામ નગરમાં અમારા ભરવાડ સમાજનું ઠાકર મંદિર છે, ત્યાંથી અમે જાન લઈને અહીંયા આવીએ છીએ અને 15થી 16 હજાર માણસનું રસોડું કરીએ છીએ. એમાં આજુબાજુ સિંધી સમાજ, બીજો સમાજ, બધો સમાજ અમને સહકાર આપે છે અને 15 વર્ષથી અમારું ચાલુ છે અને ભગવાનને અમારી પ્રાર્થના છે, કાયમ અમારો આ પ્રસંગ ઉજવાવો જોઈએ.
ઠાકર ભગવાનને જય ઠાકર.
જય ઠાકર, જય ઠાકર.
શ્રી સિંધી કેમ્પ સીતારામનગર રાધાકૃષ્ણ મંદિર. હું રાજેશભાઈ જોશી, રાધાકૃષ્ણ મંદિરના પૂજારી તરીકે આજે વર્ષોથી અહીંયા સ્થાપિત કરવામાં આવેલ છે અને આજે આપણે ત્યાં દેવ ઉઠી એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા અને તુલસીજીના લગ્ન કરવામાં આવી રહ્યા છે અને આ દેવ ઉઠી એકાદશીના દિવસે તુલસી વિવાહ થાય પછી જ આપણા શુભ કાર્ય થાય એવી ગણતરી શાસ્ત્ર પ્રમાણે ચાલી રહી છે અને એ શાસ્ત્ર પ્રમાણે આપણે ચાલતા છીએ. આજે દેવ ઉઠી એકાદશીના દિવસે અહીંયાથી રાધાકૃષ્ણ મંદિર સીતારામનગરથી અમે જાન લઈને નીકળશું અને બાપા સીતારામ પરબ ગોપાલનગર પાસે ભગવતી મા તુલસી અને ભગવાન કૃષ્ણના શ્રી ઠાકર બાપાના લગ્ન વિધિ થશે અને ત્યાં ભગવાન તુલસી અને ઠાકરના લગ્ન થશે. એ સાથે આ સમસ્ત ભરવાડ સમાજ આજે વર્ષોથી જે આ કાર્યક્રમ કરી રહ્યા છે અને એ કાર્યક્રમ ખૂબ જ શાંતિપૂર્ણ અને એકદમ વ્યવસ્થિત રીતે કરી રહ્યા છે અને એકદમ શાંતિપૂર્ણ કાર્યક્રમ થઈ રહ્યો છે. ભગવાનને પ્રાર્થના કે હવે પછીના દરેક કાર્યક્રમો પણ શાંતિપૂર્ણ થાય અને સર્વના ઘરની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે એવા આશીર્વાદ સાથે.
જય કાળિયા ઠાકર. દ્વારકાની જેલમાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો. ત્યાં કોઈ ધણી નહોતું. પછી વાસુદેવ ટોપલામાં નાખી અને મથુરા આવ્યા. ત્યાં બધી બધી કોમ હતી, બ્રાહ્મણો હતા, વાણિક હતા, પટેલ હતા, પણ ભગવાને છતાં અમને ભરવાડને પ્રસન્ન કર્યા અને 11 વર્ષને 52 દિવસ ભગવાન અમારે હારે રહ્યો અને ત્યારથી પછી દ્વારકા આવ્યો. ત્યારથી આજે આ કમસે કમ 20 વર્ષથી આ પ્રસંગ અમે ઉજવીએ છીએ. અને ભગવાનના પ્રસાદમાં દૂધ આજે 120 મણનો દૂધ પાક છે, એની સાથે પૂરી, શાક, આ તે અને સાર્વજનિક આ પ્રોગ્રામ કરીએ છીએ અને ભગવાન અમને વારંવાર શક્તિ આપે કે આવા પ્રોગ્રામ અમે ધર્મના કાર્ય કરતા રહી. સનાતન ધર્મની જય, દ્વારકાધીશની, ભારત માતા કી.
કૃષ્ણ કનૈયા.
Bureau report, NTC News, Navsari.